તો અત્યારે તો ભાઈ આવી ગયા છે કાવ્યાબેન આપણી પાસે. અત્યારે અમે બે લઈ લીધા છે રિઝલ્ટ. મારે પેલા ધોરણમાં એટલા બધા છે નહીં, કાવ્યાબેન વિનર થઈ ગયા છે કમ્પેરમાં. પ્રથમ સત્રમાં મારે છે ભાઈ 98%.
લોકડાઉન આવી ગયું હતું ને.
આ લોકોને લોકડાઉન આવી ગયું હતું બીજા ધોરણ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. આજે જ છે ને ભાઈ એક વસ્તુ તમને દેખાડવાની છે, મારા અને કાવ્યના એકથી તે ધોરણ 7 લગીના રિઝલ્ટ દેખાડવાની છે. કારણ કે કાવ્ય છે ને 7મા ધોરણમાં આવી છે, મારા તો 1થી 12ના છે, કોલેજના તે 3 યર એટલે 3 સેમના પણ આવી ગયેલા છે. પણ કાવ્ય તો હજી 7મામાં બેઠી જ છે, એટલે 1થી 6 ધોરણના બેના રિઝલ્ટ કમ્પેર કરશું, કોના ટકા વધારે છે. એ મને છે ને વચમાં બહુ કહેતી કે તારી કરતાં ભણવામાં હોશિયાર હું છું, હું છું હશે, મને કાંઈ ખબર નથી એટલી બધી મારે કેટલા પર્સન્ટેજ આવ્યા ને કેટલા ટકા છે ને કયા વિષયમાં હું નબળો હતો ને કાચો હતો. તો આજે છે ને આપણે કમ્પેર કરવાના છીએ. તો ચાલો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો, હું કાવ્યને બોલાવું ને અમારે બેના રિઝલ્ટ તમને દેખાડું. તો અત્યારે તો ભાઈ આવી ગયા છે કાવ્યબેન આપણી પાસે અને જો ભાઈ અમે બે લઈ લીધા છે અમારા રિઝલ્ટ અને આ છે મારા રિઝલ્ટ, આ છે કાવ્યબેનના રિઝલ્ટ. ને કાવ્યબેન આવી ગયા છે ને ભાઈ તો કેટલા ટાઈમથી કહેતી હતી કે તારે કરતાં મારે વધારે ટકા છે. મેં કીધું હશે ભાઈ, પણ કમ્પેર કરતી હતી, શું કહેવાય કમ્પેર. અને મેં કીધું મારે એટલા બધા ટકા હશે નહીં, એટલો બધો હું હોશિયાર હતો નહીં. તો મેં બે છે ને ભાઈ હવે રિઝલ્ટનું કમ્પેર કરીએ છીએ ને હા મેં ટ્રાયપોડ મૂકી દીધી છે. તો હાલો તમને બધા દેખાડું અમારે કોને વધારે ટકા છે ને કોને ઓછા. એક્સાઇટેડ?
યસ.
આમ જો ભાઈ કેટલું બોલ છે. મારે જો કે મારે છે ને ઓછા દશે, જો કે મને અંદરથી એવું થાય છે.
હા,
તો ફાઇનલી મિત્રો ભાઈ અત્યારે અમે બે લઈ લીધા છે રિઝલ્ટ. અને કાવ્યાબેન તમે પહેલા બોલો તમારા પહેલા ધોરણનું રિઝલ્ટ, કયું કયું સત્ર, પ્રથમ સત્ર કે દ્વિતીય સત્ર?
પેલા
એટલે પહેલા ધોરણનું તમે રિઝલ્ટ બોલો.
પ્રથમ સત્રમાં 97 અને હા, અને દ્વિતીય સત્રમાં 97.
પહેલું ધોરણ, હા પછી જો હવે કાવ્યાબેન આવે છે પહેલા ધોરણમાં 97, બીજા સત્રમાં આવે છે 97, એ પહેલું ધોરણ. ને મારે પહેલા ધોરણમાં એટલા બધા છે નહીં.
ઓય, ત્રણ છે કરે પેલા ધોરણના.
એ તે ઓલું આપ્યું હતું ને ચિત્ર ને એની વચમાં હશે, એનું રિઝલ્ટ હશે.
ઓ, એમાં મારે એમાંય 97 આવ્યા છે.
રેડી? હા તો 3માં 97, એટલે પહેલા ધોરણના બે જ રિઝલ્ટ હોય, પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર. તો મારે પ્રથમ સત્રમાં ભાઈ આવેલું છે 65% રિઝલ્ટ, 65%. એમાં હું ભાઈ કાંઈ નહીં કહી. બીજા સત્રમાં આવેલા છે મારે 70% અને તો કેટલા છે?
એ 71 છે, જો તો ખરી પેલા.
71 નથી, 70 છે.
ઠીક.
એ 70 જ ગણવાના. એના 70.85 એટલે 71 બોલતી હતી, પણ હું 70% ગણું છું. તો પેલા ધોરણમાં ભાઈ કાવ્યાબેન વિનર થઈ ગયા છે કમ્પેરમાં, એમાં વાંધો નથી.
વિનર.
તો હવે બીજા ધોરણનું હું મારું રિઝલ્ટ બોલું છું. તો કાવ્યાબેન, પેલા ધોરણમાં તો તમે જીતી ગયા, બીજા ધોરણમાં પ્રથમ સત્રમાં મારે છે ભાઈ 98%.
મારે પણ 98.
હાલ એટલે આ તો વટી. બીજા સત્રમાં 98%.
મારે નથી બીજું સત્ર, લોકડાઉન આવી ગયું હતું ને.
કેટલા છે? આ લોકોને લોકડાઉન આવી ગયું હતું બીજા ધોરણ. મારે બીજા સત્રમાં પણ 98% છે, જોઈ લો તમે બધા.
તો આ ચેલેન્જમાં તુષાર વિન છે.
બીજા ધોરણમાં આવે વધારે ટકા મારે. ત્રીજું ધોરણ બોલ કાવ્ય, પ્રથમ સત્ર
73 પ્રથમ સત્ર.
73. અને મારે છે ભાઈ 60% છે ત્રીજા ધોરણમાં પ્રથમ સત્રની અંદર 60%.
ઓ
બીજું સત્ર બોલો હવે.
બીજી સત્રમાં 71.
71. મારે ભાઈ આમાંય 60% જ છે. ત્રીજા ધોરણમાં બેમાં 60% જ આવેલા છે મારે. હવે ચોથા ધોરણમાં હું બોલું છું, મારે પ્રથમ સત્રમાં અને દ્વિતીય સત્રમાં કેટલા ટકા છે? તો પ્રથમ સત્રની અંદર ભાઈ મારે ટકા છે ને 70માં 1% ઓછો, એટલે 69% છે મારે. તો આવું કંઈક રિઝલ્ટ છે ચોથા ધોરણનું. ને દ્વિતીય સત્રમાં 70.4%. ચોથા ધોરણના દ્વિતીય સત્રમાં 70% છે. તો કયા બેન, હવે તમારો વારો.
મારે દ્વિતીય સત્રમાં 88 અને પ્રથમ સત્રમાં 85. તો આ વિન
એટલે પ્રથમ સત્રમાં છે 85%, દ્વિતીય સત્રમાં
88.
68.
એ 88 છે જો.
હા, સોરી, 88. એટલે ચોથા રાઉન્ડમાં, ચોથા ધોરણમાં પણ કાવ્યાબેન જીતી ગયા છે. અને હું ખોટી ચેલેન્જ કરી મિત્રો, કારણ કે આના માર્ક વધારે છે. પણ ધોરણ વાઇઝ કહું ને તો હજી સાતમા ધોરણમાં આવી છે. જેમ જેમ આગળ જશે ને એટલે એને ખબર પડશે કેમ ટકાવારી મેળવી ને ઈ.
તું એમ જ કહેતો હો, બધામાં પાંચમામાં હારા લાવી તારી કરતા.
હા, તો પાંચમા ધોરણમાં મારે ભાઈ છે ને 65%, 65% જ છે. ને દ્વિતીય સત્રમાં પાછા વધી ગયા, 71% છે. તો આવું કંઈક રિઝલ્ટ છે 1 થી 5 ધોરણનું મારું. કાવ્યાબેન હજી કહેશે
મારે પ્રથમ સત્રમાં 87 છે અને દ્વિતીય સત્રનું જે મારે છે ને શું કહેવાય આને, હા રિઝલ્ટ છે ને એ રખડતું હતું, પણ મને એના ટકા યાદ છે, મારે 88% છે એમાં.
રિઝલ્ટ. તો પાંચમા ધોરણમાં પણ કાવ્યાબેન વિજેતા થઈ ગયા છે. ને યાર ગરમી એટલી થાય છે, પંખો બંધ કર્યો છે કારણ કે અવાજ આવે નહીં ને યાર તમને લોકોને, તમારા લોકોને પંખાનો અવાજ આવે ને વાયરનો બેકગ્રાઉન્ડનો અવાજ આવે ને, એટલા માટે પંખો બંધ રાખ્યો છે, કારણ કે તમને અમારો વોઇસ છે ને યાર પ્રોપર રીતે સંભળાય રહે. તો છઠ્ઠા ધોરણમાં કાવ્યા પ્રથમ સત્રમાં તો મારે ટકા છે ભાઈ 63, 63%.
મારે છઠ્ઠા ધોરણમાં પેલા કેટલા છે, ક્યાં લઈ, 68%
પાછળ હશે. તો આમાં પણ ઈ થોડાક 3% વધારે, 68% મારે પણ છે છઠ્ઠા ધોરણ.
વિજેતા. લે મારે દ્વિતીય સત્રમાં 85% છે. હવે કઈ
હાલો લ્યો, કહી દીધું મોઢે, 85% આવી ગયા બેનને. તો જો આવું કંઈક છે, આવું કંઈક છે ને.
આઈ એમ વિન.
હવે હું તમને છે ને મારા સાતમા ધોરણ રિઝલ્ટ દેખાડી દઉં. તો સાતમા ધોરણમાં મારે છે ને ભાઈ પ્રથમ સત્રમાં આવેલા છે કેટલા, ક્યાં લખ્યું વાહે, 65% આવે, 65%. હું છે ને આમ નોર્મલ વિદ્યાર્થી, એટલો બધો હોશિયાર નહીં, એટલો બધો ઠોઠડો નહીં, પણ મારે ટકાવારી 70ની અંદર કે 70ની ઉપર આવતી, એટલી બધી કાંઈ હાઈ આવતી નહીં કે
સારી સારી ઉત્તમ મારે સારી એને.
મને જ બોલવા દે, એટલું બધું હાઈ નહીં અને એટલું બધું નીચું નહીં, ટૂંકમાં મીડિયમ વિદ્યાર્થી હતો. અને 7મા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં હતા 80% ભાઈ જોયું, 70ની ઉપર હોય કાં તો 70 નીચે હોય, બાકી એટલે 1થી તે 5 ધોરણની અંદર વધારે ટકા છે.
91 માણું લાવી દઈ આ વખતે.
બાકી તો 7મા ધોરણ લગી કઈ આવા આપણી પાસે ટકા હતા. તો બાકી તો આમ ગણો ને તો કાવ્યબેન છે ને 1થી તે 6 ધોરણની અંદર
વિનર. મારે છઠ્ઠામાં.
ચાર ધોરણ, 1થી 6માં ચાર, ગમે ચાર ધોરણમાં 80, 90, 90% લાવી છે. આગળ આવીને આવી મહેનત કરો ને જોઈએ હવે 7મામાં છે હજી, પણ 11મું 12મું જે આવશે, બોર્ડ આવશે, 10મું છે 12મું છે, ત્યારે બેનને થોડીક ભાન આવશે ને ખબર પડશે.
કરીશ.
તો આજના વિનર છે કાવ્યાબેન. ને ગરમી થઈ ગઈ છે પણ મસ્ત મજાની, જો આખો પલળી ગયો છું. તો રિઝલ્ટનું કમ્પેર કરતા હતા ને અમાલી ભાઈ કાવ્યાબેન જીતી ગયા છે અને એ કેટલા ધોરણમાં સારા એવા ટકા લાવ્યા છે. એટલો બધો હું હોશિયાર નહોતો, તમને મેં કીધું એમ. ને બાકી તમે બધાને વિચાર તો થતો હશે હું કઈ સ્કૂલમાં ભણતો અને અત્યારે ક્યાં ભણું છું, તમને તો ઓલમોસ્ટ ખબર જ હશે. જો કે અત્યારે મારે કોલેજ ચાલુ છે ને આ કોલેજનું છેલ્લું વર્ષ છે. ને ભાઈ હું છે ને ભણતો હતો, જોઈ લો, શ્રી એમ જોરા પ્રાથમિક શાળા. તો આ છે ને ભાઈ ભૂતા અહમ બાલ મંદિર, તમે નામ સાંભળ્યું છે, અહીંયા અમારા ઘરની થોડીક આગળ જ હતી, એટલા માટે મારું એડમિશન છે ને ભાઈ ત્યાં જ કરાવેલું હતું. અને 1થી તે 6 ધોરણ લગી છે ને ભાઈ હું ત્યાં ભણ્યો. ને બાકી તો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવા છે ને હું ત્યાં ભણવા જતો હતો. 7મા ધોરણથી લઈને 12 ધોરણ લગી હું ત્યાં ભણ્યો છું. ને બાકી તો જો ભાઈ શૂટ કરવા માટે પંખો બંધ કર્યો છે ને આખો પલળી ગયો છે ને જો પરસેવો એટલો જાય છે. બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને હા, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ એક સીધા નવા વ્લોગ સાથે, ચાલ લગી બધાને બાય બાય.